શિનોર અંબાજી મંદિર રાણાવાસ દ્વારા દશેરાના દિવસે રાવણ દહન કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકા મથકે દર વર્ષની જેમ અસત્ય પર સત્યનો વિજય, અધર્મ પર ધર્મના વિજયના ભગવાન શ્રી રામ દ્વારા રાવણવધના વિજયાદશમીના પ- મહાપર્વને અંબાજી મંદિર રાણાવાસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાવણ દહનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.
જય અંબે. આજે દશેરા નિમિત્તે શિનોર રાણા અંબાજી મંદિર ખાતે શિનોર રાણા સમાજ યુવક મંડળ દ્વારા રાવણ દહનનો પ્રોગ્રામ રાખેલ રાખેલ હતો. શિનોરની ભક્તજનો આજે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હાજર હતા. આજે આઠ વાગે બે કલાક ગરબા રમીને દસ વાગે રાવણ દહનનો પ્રોગ્રામ ખૂબ સારી રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને સારી રીતે આયોજન થઈ ગયું. જય શ્રી અંબે.